નમસ્કાર, ખબર ખેડબ્રહ્માથી. ખેડબ્રહ્મા મુકામે કન્યા કેળવણી અને પ્રવેશોત્સવ યોજાયો. ધોરણ નવ અને અગિયારના દીકરા દીકરીઓને આવકારવામાં આવ્યા, જેમાં ક્લાસ વન અધિકારી જીનલબેન ચૌધરી, અંડર સેક્રેટરી ઇન્ડસ્ટ્રીઝ અને માઇનિંગ ડિપાર્ટમેન્ટ, સચિવાલય, ગાંધીનગર તથા લાયઝન અધિકારી તરીકે અમિતભાઈ પટેલ અને સ્ટેશન પ્રાથમિક શાળા ખેડબ્રહ્માના સીઆરસી નીલમબેન રાવલ ઉપસ્થિત રહ્યા હતા. ત્રણેય અધિકારીઓએ ધોરણ નવ અને અગિયારમાં દાખલ થયેલા નવા દીકરા દીકરીઓને આવકાર્યા હતા અને તેમને આજના દિવસે પુસ્તકોની કીટ આપી આશીર્વાદ આપ્યા હતા. ગત વર્ષે ધોરણ નવથી બારમાં પ્રથમ ક્રમે આવેલ દીકરા દીકરીઓને પ્રોત્સાહન ઇનામો પણ આજના દિવસે અપાયા હતા. ત્યારબાદ શાળા મૂલ્યાંકન કરી સ્માર્ટ ક્લાસનું ઉદ્ઘાટન જિનલબેન દ્વારા કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણ કરી અટલ ટિંકરિંગ લેબોરેટરી, કમ્પ્યુટર લેબની તથા Vocational Trade Beauty and Wellness લેબની મુલાકાત લીધી હતી અને ખૂબ જ પ્રશંસા કરી હતી. ક્લાસ વન અધિકારી જિનલબહેને જણાવ્યું હતું કે એસએસસીની પરીક્ષા મેં પણ જ્યોતિ હાઈસ્કૂલમાં આપી હતી. સીઆરસી નીલમબહેને જણાવ્યું હતું કે ધોરણ એકથી આઠ સુધી આ જ શાળામાં હું ભણી છું, ત્યારે આજે મૂલ્યાંકન કરવા માટે મારી માતૃ સંસ્થામાં આવવા બદલ હું ખૂબ જ ધન્યતા અનુભવું છું. ત્યારે વિશેષમાં આચાર્ય સુરેશકુમાર એસ પટેલે તમામનું સ્વાગત અને અભિવાદન કર્યું હતું. સુપરવાઇઝર શ્રી રજનીકાંત વાલાએ તમામનો આભાર વિધિ કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે અજીતસિંહ દેવડા, એસપી પટેલ, જનકભાઈ ઠાકર, પ્રજ્ઞાબેન પટેલ, નરેશભાઈ પટેલ, તાનસેન તથા સમગ્ર સ્ટાફ પરિવારે ખૂબ જ જહેમત ઉઠાવી કાર્યક્રમને સુંદર રીતે દીપાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ધોરણ બારની દીકરી મહેશ પ્રજાપતિએ કર્યું હતું. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.